વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. શૈલેષભાઈ દકુભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ આપી દઈશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. મેસી બસો એકતાલીસ ટ્રેક્ટર છે. આ ટ્રેક્ટર બેતાલીસ હોર્સ પાવરનું જોવા મળશે. વન ઓનર છે, એટલે કે આ ટ્રેક્ટર એક જ માલિકે ચલાવેલું છે. ટ્રેક્ટરની અંદર તમને સાઈડ ગેર જોવા મળશે અને ઓઇલ બ્રેકવાળું ટ્રેક્ટર છે. ઘર ઘરાવ ટ્રેક્ટર છે, એક જ હાથે વાપરેલું છે, ક્યાંય પણ ડ્રાઇવિંગમાં આપેલું નથી. ઘર ઘરાવ ઓરિજિનલ ટ્રેક્ટર, આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. કંપની ફિટિંગ એન્જિન છે, કંપની કલરમાં આખું ટ્રેક્ટર છે. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો બે હજાર પંદરના મોડલનું આ ટ્રેક્ટર જોવા મળશે. ગેર હાઇડ્રોલિક એન્જિન, ટોટલ વસ્તુ કમ્પ્લીટ છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ટોપ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર અને ગેરંટી સાથે આપવાનું છે આ ટ્રેક્ટર. એન્જિન કંપની ફિટિંગ જ છે, અંદાજિત નેવું ટકા જેવું એન્જિન વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો. અને ગેર હાઇડ્રોલિક પર સો એ સો ટકા. અત્યારે આખું ટ્રેક્ટર કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં છે. હવે તમારે આ ટ્રેક્ટર લેવાનું હોય અથવા જો રૂબરૂ સ્થળ ઉપર જોવા જવાનું હોય તો શૈલેષભાઈ અથવા દકુભાઈનો કોન્ટેક કરી લેજો. તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર રૂબરૂ સ્થળ ઉપર જોવા જાઓ તો શૈલેષભાઈ અથવા દકુભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટર ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે અને ડોક્યુમેન્ટ પણ કમ્પ્લીટ છે. ટ્રેક્ટર અંદર બેટરી નવી નાખેલી છે, વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા છે. ટાયર ટ્રેક્ટરના અંદાજિત સાઠ ટકા જેવા જોવા મળશે અને કંપનીના ટાયર હજુ જોવા મળશે, કંપનીના ટાયર છે. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો. અને ઓઇલ પણ ટ્રેક્ટરની અંદર નવું નાખેલું છે. વિડીયો અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો, આખું ટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. ટ્રેક્ટરની કિંમતની વાત કરું તો માત્ર ત્રણ લાખ વીસ હજારમાં ટ્રેક્ટર વેચવાનું છે. રૂબરૂ સ્થળ ઉપર શૈલેષભાઈ દકુભાઈ કિંમતમાં ફેરફાર કરી દેશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવું હોય તો આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. શૈલેષભાઈ દકુભાઈનું ટ્રેક્ટર લેવું હોય તો તેમના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર અત્યારે વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. શૈલેષભાઈ દકુભાઈ નામ હશે, અઠ્ઠાણું બે અઠ્ઠાવન અથવા સિત્તેર એક છાસઠ વાળા નંબર પર ફોન કરી આ ટ્રેક્ટર લઈ શકો છો.
કરણભાઈને આ મહિન્દ્રા ટ્રેકટર વેચવાનું છે. આ ટ્રેક્ટર માત્ર એકસો ચુમ્માલીસ કલાક ચાલેલું છે. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો. ગેર, હાઇડ્રોલિક એન્જિન સો એ સો ટકા, પેટી પેક એન્જિન, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી ટ્રેક્ટરની અંદર અને જેન્યુન માત્ર એકસો ચુમ્માલીસ કલાક જ ચાલેલું છે. ટોપ મોડેલ બે હજાર ત્રેવીસના મોડલનું ટ્રેક્ટર અને દસમો મહિનો છે, એટલે કે સાવ નવું ટ્રેક્ટર છે. તમે વિડીયો અંદર ક્લિયર કટ જોઈ રહ્યા છો. વધારે માહિતી માટે તમે કરણભાઈનો કોન્ટેક કરી લેજો. કરણભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ હું આગળ આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર રૂબરૂ જોવા જવાના હોય તો કરણભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ધક્કો થશે ખોટો. બેટરી નવી જ છે, self start tractor, wiring, light, seat, છત્રી આખા કંપનીના છે, ટાયર પણ સાવ નવા કંપનીના. અત્યારે ટ્રેક્ટરની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈને પણ ટ્રેક્ટર જોઈ શકશો. અને કિંમત પાંચ લાખ અને સિત્તેર હજાર અંદાજિત. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. બસો પિચોતેર ડીઆઈ ભૂમિપુત્ર ટ્રેક્ટર છે, સાવ નવું, માત્ર એકસો ચુમ્માલીસ કલાક ચાલેલું, બે હજાર ત્રેવીસનું મોડલ અને દસમો મહિનો છે. અત્યારે અગિયારમો મહિનો ચાલી રહ્યો છે, તો માત્ર એક મહિનો પણ વાપરેલું નથી આ ટ્રેક્ટર. હવે આ ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો અરવલ્લી, તાલુકો ધનસુરા અને સિક્કા ગામે જોવા મળશે. હવે આ ટ્રેક્ટર લેવાનું હોય તો કરણભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર જ નંબર મળી જશે. કરણભાઈ નામ હશે, પંચાણું એક જીરો પાંચ વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. જે કોઈ મિત્ર મેસી દસ પાંત્રીસ ગોળ મોડો ટ્રેક્ટર, તે પણ ટોપ કન્ડિશનમાં, કે જેમાં અત્યારે એક પર રૂપિયાનો ખર્ચો નથી અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે અને એકદમ તેમની બજેટની અંદર ટ્રેક્ટર ગોતતા હોય તો તેમને હવે ટ્રેક્ટર બીજે ક્યાંય ગોતવાની જરૂર નથી. તેમની માટે સ્પેશિયલ જયરાજભાઈ આ ટ્રેક્ટર લઈને આવ્યા છે. એકદમ ઓછી કિંમતમાં ટ્રેક્ટર મળી જશે, પણ ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ કે એક પણ રૂપિયાનો તમારે ખર્ચો કરવાનો રહેશે નહીં. સીધું તમારે આ ટ્રેક્ટર લઈ જયરાજભાઈ આગળથી અને સીધું તમારે તમારે ખેતીકામમાં ઉપયોગમાં લેવાનું રહેશે, કેમ કે ટ્રેક્ટરનું કન્ડિશન સો એ સો ટકા છે, એક પણ રૂપિયાનો ખર્ચો તમારે કરવાનો રહેશે નહીં. બાકી હું તમને ટ્રેક્ટરની ટોટલ માહિતી આગળ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર, આવા વિડીયો દરરોજ જોવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો.
અને ફેસબુક પેજ ફોલો કરી લેજો. મેસી ફર્ગુસન દસ પાંત્રીસ ટ્રેક્ટર છે, જેના ઓનર છે જયરાજભાઈ અને સાવ વ્યાજબી ભાવે અને ટોટલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. મોડલ છે ઓગણીસો છન્નુંના મોડલનું આ ગોળ મોડો મેસી દસ પાંત્રીસ ટ્રેક્ટર, વન ઓનર, એક જ માલિકે ચલાવેલું ટ્રેક્ટર અને ઘર ઘરાવ ટ્રેક્ટર, ફૂલ સાચવેલું. ટ્રેક્ટરની અંદર તમને ઓટોમેટિક હુક જોવા મળશે. એન્જિન આખું જનરલ બનાવેલું છે, હજુ રાઉસ કરવાનું પણ બાકી છે, એટલે કે સ્ટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર, ગેર હાઇડ્રોલિક પણ સો એ સો ટકા ટોટલ જવાબદારી. રેડિએટર પણ ટ્રેક્ટરની અંદર નવું નાખેલું છે, એટલે કે જયરાજભાઈએ ટોટલ જે ટ્રેક્ટરમાં કામ કરાવવાનું હોય છે તે ટોટલ કામ કરાવેલું છે, જનરલ કામ કરાવેલું છે. તમારે ટ્રેક્ટર લઈ અને સીધું ખેતીકામમાં ઉપયોગમાં લેવાનું રહેશે, ક્યાંય પણ ગેરેજમાં લઈ જવાની જરૂર નથી. તમે ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. એન્જિન આખું જનરલ બનાવેલું, બેટરી નવી નાખેલી છે. Self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, કમ્પ્લેટ આખું ટ્રેક્ટર છે. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો. ટાયર તમને મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. હવે કિંમત માત્ર એક લાખ કિંમત રાખેલી છે, જે અંદાજિત છે. આખું ટ્રેક્ટર જનરલ બનાવેલું છે, તમારે એક પર રૂપિયાનો ખર્ચ કરવાનો રહેશે નહીં આ ટ્રેક્ટર લીધા પછી. એક લાખ કિંમત અંદાજિત. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. હવે તમારે આ ટ્રેક્ટર લેવું હોય તો ટ્રેક્ટરના ઓનરના નંબર કઈ રીતના મેળવવા જયરાજભાઈના, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. જયરાજભાઈ નામ હશે. નવ્વાણું સાત પંચાણું વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. અને ઇકો ગાડીના ઓનરના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ આગળ મળી જશે, વિડીયો પૂરો જોવાનો છે. મારુતિ સુઝુકી ઇકો ગાડી છે, ટીપટોપ કન્ડિશનમાં આખી ગાડી છે. અને મોડલની વાત કરું તો બે હજાર ઓગણીસના મોડલની ગાડી છે અને પાંચમો મહિનો છે. આખી ટોપ કન્ડિશનમાં ગાડી, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. એન્જિન પણ એકદમ પાવરફુલ કન્ડિશનમાં છે અને મોડેલ છે બી એ સિક્સનું મોડેલ છે અને તમને એન્જિન પેટ્રોલ એન્જિનમાં અને સીએનજીમાં જોવા મળશે. પેટ્રોલ એન્જિન છે પ્લસ સીએનજી અત્યારે જોવા મળશે ગાડીની અંદર અને એસી પ્લસ ફેન કમ્પ્લેટ જોવા મળશે. ચાલુ કન્ડિશનમાં છે, આખી ટોપ કન્ડિશનમાં ગાડી છે. બાકી વન ઓનર, એક જ માલિકે ચલાવેલી ગાડી જોવા મળશે. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ગાડી રૂબરૂ જોઈ, સ્થળ પર ટેસ્ટ ડ્રાઈવ કરી, કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં ઇકો ગાડીના માલિકનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ હું આગળ આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી રૂબરૂ જોવા જાવ તો ગાડીના ઓનરનો કોન્ટેક કરીને જજો, કેમ કે ઇકો વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. ફાઇવ સીટર ગાડી છે, એસી કમ્પ્લેટ છે, વન ઓનર અને ચારે ચાર ટાયર નવા નાખેલા છે, નવા ટાયર અને અનટચ ગાડી છે, એટલે કે ફૂલ સાચવેલી ગાડી છે, ઘર ઘરાવ ગાડી છે. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો, ઘર ઘરાવ ગાડી જોવા મળશે, ટીપટોપ કન્ડિશનમાં, જેન્યુન આખી કિલોમીટરમાં ચાલેલી ગાડી છે. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો ત્રેપન હજાર છસો ને અગિયાર કિમી. વધારે માહિતી માટે ઇકો ગાડીના માલિકનો કોન્ટેક કરી લેજો. હવે આ ઇકો ગાડીની કિંમતની વાત કરું તો માત્ર પાંચ લાખ કિંમત રાખેલી છે અંદાજિત. રૂબરૂ સ્થળ ઉપર હજુ કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ઇકો ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ઇકો ગાડી જિલ્લો છે ગીર સોમનાથ અને ગામ કોડીનાર ગામે જોવા મળશે. ઇકો ગાડી લેવી હોય તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની નીચે જ નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. બોદુસા રફાઈભાઈ નામ અઠ્ઠાણું સાતસો વાળા નંબર પર ફોન કરી ઇકો ગાડી લઈ શકો. પાવરટ્રેક ટ્રેક્ટર છે અને સાથે એક રાજલક્ષ્મી ટ્રેલર છે, આખો સેટ વેચવાનો છે વ્યાજબી ભાવે હસમુખભાઈને. સૌપ્રથમ તમને પાવરટ્રેક ટ્રેક્ટરની માહિતી આપું તો પાવરટ્રેક ચારસો પિસ્તાલીસ ટ્રેક્ટર છે અને બે હજાર ચૌદ પંદરના મોડેલનું આ ટ્રેક્ટર છે, ટીપટોપ કન્ડિશનમાં છે. આ ટ્રેક્ટર વન ઓનર એટલે કે એક જ માલિકે ચલાવેલું જોવા મળશે. આખું કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર, ગેર હાઇડ્રોલિક એન્જિન, સોએ સો ટકા કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી. બાકી તમે એક વખત રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ટ્રેક્ટર લેવું હોય તો રૂબરૂ સ્થળ ઉપર ટેસ્ટ ડ્રાઈવ કરી ત્યાં કન્ડિશન રૂબરૂ ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં હસમુખભાઈનો કોન્ટેક કરી લેજો. હસમુખભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ આપી દઈશ, વિડીયો પૂરો જોતો રહેવાનો છે. અને ટ્રેક્ટર રૂબરૂ સ્થળ ઉપર જોવા જાવ તો હસમુખભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. વન ઓનર ટ્રેક્ટર છે, બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા જોવા મળશે. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો ટ્રેક્ટરના ટાયર સાવ નવા ટાયર છે, ડોક્યુમેન્ટ પણ કમ્પ્લીટ છે, ક્યાંય પણ ટ્રેક્ટર અંદર સડો નથી, ફૂલ સાચવેલું ટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર. ટ્રેક્ટરની સાથે રાજલક્ષ્મી કંપનીનું ટ્રેલર પણ વેચવાનું છે.
ડોક્યુમેન્ટ કાગળિયાવાળું આ ટ્રેલર છે, ડોક્યુમેન્ટ કમ્પ્લીટ છે. ટ્રેલરના મોડલની વાત કરું તો બે હજાર દસના મોડલનું આ ટ્રેલર છે. ફૂલ સાચવેલું ટ્રેલર છે, તળિયું ચોખ્ખું, સાઈડુ પતરા સારા. ટ્રેલરની અંદર ક્યાંય પણ સડો જોવા નહીં મળે. વિડીયો અંદર તમે આખું ટ્રેલર ક્લિયર કટ જોઈ રહ્યા છો. ટ્રેલર પણ એકદમ સારું છે. ટાયર ટ્રેલરની અંદર નવા નાખેલા છે, નવા ટાયર જોવા મળશે ટ્રેલરની અંદર. બાકી આખું ન્યૂ કલરમાં ટ્રેલર છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. રૂબરૂ સ્થળ ઉપર જઈને પણ ટ્રેલર રૂબરૂ જોઈ ત્યારબાદ ખરીદી કરી શકશો. ટાયર નવા, બુક કાગળિયા કમ્પ્લીટ છે. બે હજાર દસના મોડલનું ટ્રેલર. આખા સેટની કિંમત સાડા ચાર લાખ, સાડા ચાર લાખ કિંમત હસમુખભાઈએ અંદાજિત રાખેલી છે. રૂબરૂ સ્થળ ઉપર જશો એટલે હજુ કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ટ્રેલરનો સેટ લેવો હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો રાજકોટ અને જસદણ તાલુકાની અંદર જોવા મળશે. ટ્રેક્ટર અને ટ્રેલર લેવાય તો હસમુખભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે. હસમુખભાઈ નામ ત્યાંસી ચાર ઓગણએંસી વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર ટ્રેલર લઈ શકો. જોન્ડિયર ટ્રેક્ટર છે અને સાથે ઓજાર છે, રોટાવેટર અને પ્લાવ જે ટ્રેક્ટરની સાથે વેચવાના છે વ્યાજબી ભાવે. વિડીયો પૂરો જોતા રહેજો, હું તમને બંનેની ટોટલ માહિતી આપી દઈશ ટ્રેક્ટર અને ઓજારની. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. જોન્ડિયર ત્રેપન દસ ટ્રેક્ટર છે. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો બે હજાર સત્તરના મોડલનું આ ટ્રેક્ટર છે. ફૂલ કન્ડિશનમાં આખું tractor, company colour, company fitting engine. માત્ર ને માત્ર પાંત્રીસો કલાક જ આ ચાલેલું ટ્રેક્ટર છે, જેન્યુઅન પાંત્રીસો કલાક ચાલેલું ઓરિજિનલ ટ્રેક્ટર. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ આગળ મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. અને ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી બેટરી સારી, સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર, વાયરિંગ complete છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. બે હજાર સત્તરના મોડલનું ઓરિજિનલ આખું ટ્રેક્ટર છે. બાકી તમે વિડીયો અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો. ટાયર ટ્રેક્ટરના મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે, માત્ર પાંત્રીસો કલાક ચાલેલું. ટ્રેક્ટરની સાથે ઓજાર આપવાના છે. ઓજારની અંદર તમે જે રોટાવેટર જોઈ રહ્યા છો, શક્તિમાન કંપનીનું રોટાવેટર આપવાનું છે, જે એકદમ સારા કન્ડિશનમાં છે. અત્યારે વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો શક્તિમાન કંપનીનું રોટાવેટર, એકદમ સારું રોટાવેટર અત્યારે રનિંગ કન્ડિશનમાં છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ફૂલ સાચવેલું રોટાવેટર. બાકી વધારે માહિતી માટે ટ્રેક્ટરના અને ઓજારના ઓનરનો કોન્ટેક કરી લેજો. અને ઓજારની અંદર સાથે એક પલટી પ્લાવ પણ આપવાનું છે. વિડીયો અંદર તે પણ ક્લિયર કટ જોઈ રહ્યા છો. ફાંગા છે, પલટી પ્લાવ તે પણ આપવાના છે. માત્ર દસથી બાર મહિના વાપરેલા ફાંગા છે, સાવ નવા ફાંગા છે. અને એક શક્તિમાન કંપનીનું રોટાવેટર. ટ્રેક્ટર અને ઓજારની કિંમત સાત લાખ અને પચીસ હજારમાં આખો સેટ આપવાનો છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ રાખવામાં આવેલી નથી. હવે તમારે આ ટ્રેક્ટરને ઓજાર લેવાના હોય તો આ ટ્રેક્ટર અને ઓજાર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ટ્રેક્ટર અને ઓજાર તમને જિલ્લો જામનગર અને ધ્રોલ તાલુકાની અંદર જોવા મળશે. ટ્રેક્ટર ઓજાર લેવાના હોય તો ભાવિકભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે. ભાવિકભાઈ નામ નવ્વાણું બે છેતાલીસવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર ઓજાર લઈ શકો છો. પાવર ટ્રેક ટ્રેક્ટર છે, જેમના ઓનર છે ગોપાલભાઈ, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. પાવર ટ્રેક ચારસો ઓગણચાલીસ ટ્રેક્ટર. સૌપ્રથમ મોડલની વાત કરું તો બે હજાર છના મોડલનું આ ટ્રેક્ટર છે. કમ્પ્લીટ આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં, ગેર હાઇડ્રોલિક એન્જિન એકદમ સારા. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં ગોપાલભાઈનો કોન્ટેક કરજો. ગોપાલભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની જાણકારી આગળ હું તમને આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર એકદમ સારું છે, સાવ ઓછું ચલાવેલું ટ્રેક્ટર છે. બેટરી નવી નાખેલી છે ટ્રેક્ટરની અંદર, વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે. સીટ એ સીટ એકદમ સારી છે, છત્રી જોવા નહીં મળે. બાકી ટ્રેક્ટરના ટાયર મીડિયમ કન્ડિશનમાં, એટલે કે અંદાજિત પચાસ ટકા જેવા ટાયર છે. ડોક્યુમેન્ટ કમ્પ્લીટ જોવા મળશે. સારું ટ્રેક્ટર અત્યારે કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈને પણ ટ્રેક્ટર જોઈ શકશો અને ગોપાલભાઈનો કોન્ટેક કરીને રૂબરૂ ટ્રેક્ટર જોવા જજો, કેમ કે ગોપાલભાઈનું આ ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. કિંમત બે લાખ દસ હજાર અંદાજિત, રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ રાખેલી નથી ગોપાલભાઈએ. ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો ભાવનગર, તાલુકો ઉમરાળા અને ધોળા ગામે જોવા મળશે. હવે તમારે આ ટ્રેક્ટર લેવાનું હોય તો ગોપાલભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર અત્યારે વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે. ગોપાલભાઈ નામ અને તેમના નંબર છન્નું જીરો અઢારવાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
સોનાલિકા ટ્રેક્ટર અને ટોટલ ઓજાર તમને મળી જશે. કયા કયા ઓજાર છે, ટ્રેક્ટરની કેટલી કિંમત રાખેલી છે, ક્યાં જોવા મળશે તેની આગળ માહિતી હું તમને આપી દઈશ. અને ફેસબુક પેજ ઉપર અત્યારે વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો શેર કરજો અને મને ફોલો કરવાનું ભૂલતા નહીં, જેથી આવી નવી નવી જાણકારી તમને દરરોજ મળી જાય. ગુડાભાઈ ટ્રેક્ટર અને ઓજારના ઓનર છે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો સોનાલિકા ડીઆઈ પાંત્રીસ ટ્રેક્ટર છે અને બે હજાર પંદરના મોડલનું ટ્રેક્ટર છે. ગેર હાઇડ્રોલિક એન્જિન, સોએ સો ટકા કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી ટ્રેક્ટરની અંદર. કંપની કલર છે, કંપની ફિટિંગ એન્જિન જોવા મળશે. સાવ ઓછું ચલાવેલું અને ફૂલ સાચવેલું ટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ ઉપર જઈ સોનાલિકા ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ટ્રેક્ટરની ખરીદી કરી શકશો. પહેલાં ગુડાભાઈનો કોન્ટેક કરજો. ગુડાભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની જાણકારી પણ આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર ઓજાર તમે રૂબરૂ સ્થળ ઉપર જોવા જાઓ તો ગુડાભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે આ સેટ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી, સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી પણ એકદમ સારા જોવા મળશે. વિડીયો અંદર તમે ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો. ટાયર પણ એકદમ સારા છે. વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો ટોપ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર. ટ્રેક્ટરની સાથે ઓજાર પણ આપવાના છે. ઓજાર કયા કયા છે, જેમાં એક પ્લાવ છે, એટલે કે પલટી ફાંગા છે, આખા ટોપ કન્ડિશનમાં તે પણ છે, ટીપટોપ કન્ડિશનમાં સારા ફાંગા છે. સાથે એક દાંતી છે, તમે વિડીયો અંદર દાંતી પણ ક્લિયર કટ જોઈ રહ્યા છો. દાંતી પણ વેચવાની છે, સાવ ન્યૂ કન્ડિશનમાં, ન્યૂ કલરમાં, ક્યાંય પણ સડો નથી દાંતીની અંદર. અને વાવણી એટલે કે ઓટોમેટિક ઓરણી છે, ઓટોમેટિક ઓરણી પણ આપવાની છે. કિસાન કંપનીની આ ઓરણી છે. વિડીયો અંદર તમે ઓરણી પણ ક્લિયર કટ જોઈ રહ્યા છો, ઓરણી પણ આપવાની છે, સાવ નવી ઓરણી છે. હવે ટ્રેક્ટર અને ઓજારની કિંમત, ટોટલ ઓજાર અને ટ્રેક્ટરની કિંમત માત્ર ચાર લાખ. રૂબરૂ સ્થળ ઉપર હજુ કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત ગુડાભાઈએ ફિક્સ રાખેલી નથી. ટ્રેક્ટર અને ઓજાર તમારે લેવાના હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે બનાસકાંઠા, તાલુકો છે થરાદ અને ગામ ભલાસરા ગામે જોવા મળશે. ટ્રેક્ટર ઓજાર લેવાના હોય તો ગુડાભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની નીચે જ નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. ગુડાભાઈ નામ લખેલું હશે. સત્તાણું બે અડતાલીસ વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર ઓજાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.